પેલા વિડીયોમાં તમે જોયું હતું સારિકાનું ધમાકેદાર રિઝલ્ટ અને હવે ફરીથી આ વિડીયોમાં પણ જોઈ શકશો અને સારિકાનું જોરદાર કમાલ!
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઉપસ્થિત છીએ બોટાદ જિલ્લાના બોટાદ તાલુકાના લાખિયાણી ગામે, કે જ્યાં ખેડૂત મિત્રએ આજથી સાતથી આઠ દિવસ પહેલાં સારિકાનો ઉપયોગ કરેલો છે. તો ખેડૂતનો પરિચય અને અભિપ્રાય લઈશું કે તેમને સારિકાનો ગયા વર્ષે પણ ઉપયોગ કરેલો છે અને આ વર્ષે પણ ઉપયોગ કરેલો છે, તો સારિકામાંથી એમને શું ફાયદો થાય છે, તો ખેડૂતનો અભિપ્રાય લઈશું અને પરિચય લઈશું. તો આપનું આખું નામ?
મારું નામ આચાર્ય કિશોરભાઈ દિલીપભાઈ, ગામ લાખિયાણી, તાલુકો જિલ્લો બોટાદ.
હમ. તમારો એક મોબાઈલ નંબર આપી દેજો.
મારો મોબાઈલ નંબર નવ્વાણું બસો સુડતાળીસ ઓગણચાલીસ જીરો સુડતાળીસ.
મહારાજ, આપણે આ સારિકાનો તમે ઉપયોગ કરો છો, તો ગયા વર્ષે તમને શું વધારે આનો રિઝલ્ટ લાગ્યું કે તમે આ વર્ષે પણ સારિકા એક રાઉન્ડ માર્યો છે અને આ બીજા રાઉન્ડ માટે પણ લઈને આવ્યા છો?
હા. હા, આ કાલે મેં બીજું મગાવ્યું અને આ પહેલાં મેં છાંટ્યું હતું. આનો રિઝલ્ટમાં કે છોડ પીળો પડતો હોય, નવી ફૂટ ન મૂકતો હોય, દાંડલા લાલ હોય, પણ આના છાંટ્યા પછી આપણને રિઝલ્ટ સારું મળ્યું છે અને આ દેખાય જ છે રિઝલ્ટ એ.
હા, નવી ફૂટ, તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો, કપાની ગ્રીનરી જોઈ શકો છો, કપાની નવી ફૂટ જોઈ શકો છો.
હા. હા,
કોઈ પણ સાપકું પીળાશ પડતું હોય કે ખરતું હોય એવો કોઈ પણ પ્રશ્ન તમને નહીં જોવા મળે. જે સારિકા છે જે ઓગણીસ જાતના મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે અને પોષક તત્વોનો ખજાનો કહી શકાય. જે બીજી અધર પ્રોડક્ટમાં તમને ઓગણીસ જાતના પોષક તત્વો જોવા મળતા હોય એવી પ્રોડક્ટ ઓછી જોવા મળે છે, અને સહારા ઇન્ટરનેશનલની જે પેટર્ન પ્રોડક્ટ કહેવાય જે સારિકા છે. કાનાભાઈ, આપણે બીજા ખેડૂત મિત્રોને સલાહ આપશું કે આ વસ્તુ વાપરે ખરા?
હા, વપરાય, જરૂરથી વપરાય. આનું રિઝલ્ટ સારું છે, આપણે ખુદ જોયું છે બે વર્ષ.
બે વર્ષથી તમે ઉપયોગ કરો.
હા.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા નંબર એક, Yamuna Seeds and Chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા નંબર દો, યમુના સેલ્સ કોર્પોરેશન, રોહિશાળા, મનીષભાઈ ડાવરા. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.